સાવલી તાલુકાના નગરપાલિકા દ્વારા સેવા સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાયો. સાવલી નગર સેવા સદન દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો, જે અંતર્ગત સાવલી નગરપાલિકા હોલ ખાતે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાયો હતો અને આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ, સાવલી નગરપાલિકા ચીફ ઓફિસર કૃણાલ પટેલ, સેવા સદનના મુખ્ય અધિકારી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તારીખ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીની જન્મ જયંતિ સુધી સ્વચ્છતા હી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત સાવલી નગરના વિવિધ માર્ગો પર સાફ સફાઈ અને સ્વચ્છતા અંગે જાગૃતિના કાર્યક્રમ યોજાશે. દિવાળી સુધીમાં સાવલી નગરના માર્ગો ઉપર અસરકારક સાફ સફાઈ કરવાનું સાવલી નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું.
2જી ઓક્ટોબર ગાંધી જયંતિ છે, એના આગલા 15 દિવસે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તે અનુસાર રાજ્ય સરકાર દ્વારા અમને સ્વચ્છતા હી સેવા પખવાડિયાના વિવિધ પ્રોગ્રામોનું કરવાનું સૂચનાઓ મળી હતી. એ અનુસાર સાવલી નગરપાલિકાના તંત્ર દ્વારા 15 દિવસ સઘન સફાઈ કરવાના વિવિધ આયોજનો કર્યા છે. સાથે સાથે આઈસી એક્ટિવિટી અંતર્ગત લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરવાના પણ વિવિધ પ્રોગ્રામો કરવામાં આવશે, જેની શરૂઆત આજથી થાય છે.
આપનું નામ?
કૃણાલ પટેલ, ચીફ ઓફિસર, સાવલી નગરપાલિકા.